નમસ્તે, મારું નામ છે વાજા આનંદ. હું શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિરમાં ધોરણ આઠ એમાં અભ્યાસ કરું છું. વાંચન વલોણા નામના સંસ્થા અંતર્ગત ઘર બેઠા ગંગા નામના project અમારા સ્કૂલમાં શરૂ કરવામાં આવ્યો છે. તેમાં મેં પણ ભાગ લીધો હતો. તેમાં મને પાંચ પુસ્તક અને પંદર દિવસનો સમય આપેલો હતો. તેમાં એનું એક પુસ્તક પોલિયોના નામનું પુસ્તક મને બહુ ગમ્યું હતું. તે પુસ્તકમાંથી આપણે એવો બોધ મળે છે કે આપણે આપણે જિંદગીમાં ગમે એવી પરિસ્થિતિ આવે, આપણે તેનો હસતા હસતા સામનો કરવો જોઈએ અને આપણે પુસ્તકોને મિત્ર બનાવવા જોઈએ. આપણે પુસ્તકો પુસ્તકોને મિત્રો બનાવવા જોઈએ અને મોબાઈલથી થોડા દૂર રહેવા જોઈએ. તેને કામ પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. Thank you.
મારું નામ વાણિયા હસ્તી છે. હું શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિરમાં ધોરણ આઠ એમાં અભ્યાસ કરું છું. મેં વાંચન વલોણા સંસ્થા અંતર્ગત ઘર બેઠા ગંગા project શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મેં ભાગ લીધો હતો. તેમાં મને પાંચ પુસ્તકો આપ્યા હતા અને પંદર દિવસનો સમય આપ્યો હતો. તે પુસ્તકો વાંચ્યા અને મને ખૂબ મજા પડી. તેમાં એક હતો ભગકાનો ખજાનો. ભગકાનો ખજાનોમાં એક ચતુર કાગડો વાર્તા હતી. ચતુર કાગડો વાર્તામાં એવું સૂચવે છે કે આપણે કાગડાની જેમ આળસુ થઈને રહેવું ન જોઈએ, આપણે મરઘીની જેમ મહેનત કરવી જોઈએ. જો મરઘીની જેમ મહેનત કરશું તો આપણને પણ ફળ મીઠું જ મળશે.